Chhotaudepur સબજેલ ખાતે બંદીવાનોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે વર્ષભરના યોગ તાલીમ વર્ગોનો પ્રારંભ. જેલ તંત્ર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વચ્ચે એક વર્ષના એમઓયુ કરાયા. બંદીઓમાં આત્મવિશ્વાસ, સંયમ અને સકારાત્મક વિચારધારા વિકસાવવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જેલ વિભાગના સંયુક્ત ઉપક્રમે કેદીઓને તણાવમુક્ત રાખવા પ્રશંસનીય પહેલ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર સબ જેલ ખાતે બંદીઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને તેમના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સુધારા કરવાના હેતુથી એક વિશિષ્ટ પહેલ કરવામાં આવી છે. જેલ તંત્ર અને ગુજરાત યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે તારીખ પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીના એમઓયુ અંતર્ગત બંદીઓ માટે નિયમિત યોગ તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તણાવભર્યા જીવનમાં યોગની અનિવાર્યતાને સમજીને જેલ વિભાગના ડીજીપી ડૉક્ટર કિરણ રાવ તથા આઈજીપી શ્રી અશ્વિન ચૌહાણના માર્ગદર્શન આયોજન હાથ ધરવામાં આવ્યું છે. છોટાઉદેપુર સબ જેલના ઇન્ચાર્જ અધિક્ષક ડૉક્ટર શ્રી ડીકે પરમારે આ અંગે વધુ વિગતો આપતા જણાવ્યું કે રાજ્ય સરકારના જેલ વિભાગને ઉદ્દેશ જેલના અં- અંતેવાસીઓને તણાવમુક્ત રાખી તેમને માનસિક રીતે સશક્ત બનાવવાનો છે. બંદીઓમાં આત્મવિશ્વાસ વધારો, શિસ્તનું પાલન કરવું અને નકારાત્મક વિચારો દૂર કરી માનસિક શાં- શાંતિ પ્રદાન કરવાનું છે. યોગ તાલીમમાં બંદીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. આ તાલીમ દરમિયાન જેલના બંદીઓને વિવિધ પ્રકારના આસનો, પ્રાણાયામ, ધ્યાન અને શ્વાસ નિયંત્રણની પદ્ધતિઓ શીખવવામાં આવશે. આ તાલીમ કાર્યક્રમ ગુજરાત યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર મનીષાબેન પારેખ, યોગ ટ્રેનર સંચાલક ચેતનભાઈ પંચાલ તેમજ સહસંચાલકો રાજુભાઈ વણકર અને નવનીત પારેખ ઉપસ્થિત રહી બંદીવાનોને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ વર્ષ દરમિયાન ચાલનારી તાલીમથી બંદીવાનોના જીવનમાં એક નવો સૂર્યોદય થશે તેવી અપેક્ષા રાખવામાં આવી છે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબ જેલ ઇન્ચાર્જ અધિક્ષક ડીકે પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જેલ વિભાગ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જેલમાં રાખવામાં આવેલ બંદીવાનો માનસિક રીતે સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી અ, બંદીવાનોને યોગ તાલીમ આપવા માટેના એમઓયુ કરવામાં આવેલ છે. જે અંતર્ગત અ, જેલ વિભાગના D G P Shri doctor કે એલ એન રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ આઈજીપી શ્રી અશ્વિન ચૌહાણ સાહેબની ના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર સબજેલમાં પણ પહેલી જાન્યુઆરીથી અ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહકારથી અ, યોગ તાલીમના અ, વર્ગ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં બંદીવાનો ભાગ લઈ રહેલ છે. રાજ્ય સરકાર અને જેલ વિભાગનો ઉદ્દેશ છે કે રાજ્યની જેલોમાં રાખવામાં આવેલ બંદીવાનો માનસિક ને શારીરિક રીતે સ્વસ્થ રહે અને જેલમાં તણાવમુક્ત રહે તે માટેના એક પ્રયાસ છે, જેના ભાગરૂપે આ યોગ તાલીમના કાર્યક્રમો શરૂ કરવામાં આવેલ છે અને તેમાં મોટી સંખ્યામાં કેદીઓ અ, ભાગ લઈ અને યોગ તાલીમ કરી રહેલા છે. Thank you.